આદિવાસી યુવાનોના મોત થયા હતા, જેના પગલે તેઓના ઘરે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો હતો. જ્યાં છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસી નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખારામ રાઠવાએ જવાના હોવાની જાહેરાત કરી હતી, જેને લઈને છોટાઉદેપુર જિલ્લા પોલીસે સુખારામ રાઠવાના ઘરે સિવિલ ડ્રેસમાં પોલીસે પહેરો ગોઠવીને નજરકેદ કરી લીધા હતા. થોડા દિવસ અગાઉ કેવડિયામાં ગરુડેશ્વર ખાતે બની રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે આદિવાસી યુવાનોને માર મરાયો હતો, જેમાં આદિવાસી યુવાનોના મોત થયા હતા. બે યુવાનોના મોત બાદ સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. આદિવાસી સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉદયપુર જિલ્લાના કોંગ્રેસી નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખારામ રાઠવા, નરેન્દ્રભાઈ રાઠવા, ભંગિયા રાઠવા, ચૈતર વસાવા અને અનંત પટેલ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જવા માટેની જાહેરાત કરી હતી. જે બાદ પૂર્વ વિપક્ષી નેતા સુખારામ રાઠવાને પોલીસે નજરકેદ કર્યા છે.
હવે પોલીસને તમારે પૂછવું પડે કે અમને શાના માટે ડિટેન કર્યા. અમે અમારા આદિવાસી સમાજના બે યુવાન છોકરાઓ કેવડિયા ખાતે નવું બનતું ઇમારત મ્યુઝિયમનું અને એના ચોકીદારો અને બીજા એમના મદદગારી કરતા હતી માયરા, અને માયરા પછી એક જણનું મોત થયું, બીજાનું પણ મોત થયું. સ્વાભાવિક છે કે અમારા આદિવાસી સમાજમાં 12મા 13મું ના થાય ત્યાં સુધી લૌકિક કામે દરરોજ અલગ અલગ ગામના માણસો આવીને મળતા હોય છે. અને આ સ્વાભાવિક છે કે આ યુવાન છોકરાઓ હતા, એની તપાસ પોલીસ કરી રહી છે, પણ સાચી વાત હજુ જાણવા મળી નથી.
પરંતુ સવારે સુખારામ રાઠવા પોતાની ગાડીમાં બેસીને કવાંટ શાકભાજી લેવાના બહાને છટકી ગયા હતા અને કેવડિયા જવા માટે અંતરિયાળ ગામોના રસ્તેથી જતા હતા. અત્યારે વીજળી ગામે પાસે કવાંટ પોલીસની ટીમ દ્વારા તેઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેઓને કવાંટ વિશ્રામ ગૃહ ખાતે લાવીને બેસાડવામાં આવ્યા હતા.